ગુજરાતમાં જિલ્લા પંચાયતની ચૂંટણીઓ યોજાનાર છે, જેને લઈને કલેક્ટરાલયે ઉમેદવારી ફોર્મ ભરવા માટે ઉમેદવારો સમર્થકો સાથે ઉમટી પડ્યા હતા. સુરત જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાનાર છે, જેને લઈને તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે સુરત જિલ્લાના ગામોના ઉમેદવારો ફોર્મ ભરવા માટે કલેક્ટર કચેરીએ પહોંચી રહ્યા છે. ગુરુવારે દામકા સહિતના ગામના ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભરવા માટે સમર્થકો સાથે 84 મામલતદારની કચેરીએ પહોંચ્યા હતા.
મારું નામ તુલસીબેન નટુભાઈ પટેલ અને હાલ હું અત્યારે ચાલુ સરપંચ છું અને ગયા દામકા ગામ.
ગામના તમે સરપંચ, આજે કઈ જગ્યાએ તમે કઈ ફોર્મ ભરવા માટે આવ્યા છો?
આજે તાલુકા પંચાયત મામલતદાર 84માં દામકા ગામનું ફોર્મ, અમારા ગામના દામકા ગામના રેવાબેન નટવરભાઈ રાઠોડ કરીને.
કોણ ઉમેદવાર છે અમારે? તમારી સમસ્યા ગામની શું શું છે આગળ?
ગામની સમસ્યાઓ તો છે, અત્યારે હાલની સમસ્યાઓમાં અમારે ગટર લાઈન છે, પછી પાણીનો થોડોક પ્રશ્ન છે અને તળાવોનો થોડોક પ્રશ્ન છે, એ હલ થઈ જાય એવી.
એજ્યુકેશન વાળામાં શું સમસ્યા છે જે કંઈ?
એજ્યુકેશનમાં તો ઘણું છે, પણ અમારે ત્યાં જોબમાં થોડુંક કમી છે અત્યારે.
તમે 5 વર્ષ સરપંચ ગયા ત્યારે તમે શું શું કર્યું?
અમારા 5 વર્ષના શાસનમાં અમે સીસીટીવી કેમેરા આખા ગામમાં નાખી દીધા છે, સાઉન્ડ સિસ્ટમ નાખી દીધું છે, એલઈડી સ્ટ્રીટ લાઇટ આખા ગામમાં નાખી દીધી છે અને એવા ઘણા વિકાસના કામો કર્યા છે. એમના લીધે અત્યારે જોવા જઈએ તો અમારે કમસે કમ 10માંથી 7-8 વોર્ડ અત્યારે બિનહરીફ જેવી સિચ્યુએશન છે અને આગળ બી 3 થઈ જાય અને ગામ સમરસ થાય એવી અમે અપેક્ષા.
આજે નવે ઉમેદવાર છે એને વિશે તમે શું કહેશો?
નવા ઉમેદવાર અમારા ગત 5 વર્ષમાં પંચાયત સભ્ય હતા અને હમણાં એમને અમે સરપંચમાં ઉમેદવારી કરાવી છે.
એનાથી તમે શું લાગે છે, આગળ શું કામ કરશે?
આગળ અમને વિકાસના કામો એમને સાથે રાખીને અમે જોડે ભેગા થઈને આગળ પ્રગતિ થાય ગામની એવું.
હાલમાં રાજ્યભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓ ચાલી રહી છે અને ઉમેદવારો પણ જીતવા માટે એડી ચોટીનું જોર લગાડશે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.